એ જઈએ ને આમે ગુજરાતી ક્યાંય પાછા તો પડે નહીં.
હા, ગુજરાતી ક્યાંય પાછા ન પડે હો.
ગમે એમાં ક્યાંય પાછા પડે નહીં ગુજરાતી.
હા,
ગુજરાતી જેવી મારી મમ્મીને કહે છે કે હવે એક દી તમારો વારો સાહેલો છે, જ્યાં સુધી ભાઈની પરીક્ષા હાલે ને મમ્મી ત્યાં સુધી મમ્મી દીકરીને એક એક દી.
હા, એ વાત સાચી હો. હા, એક દી સ્નેહા ને એક દિન મમ્મી.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના વાગી ગયા અટાણે 8:30 ને હું આવી હતી ગાયને રોટલી દેવા, તો રોટલી તો દેવાઈ ગઈ. હમણાં બે દી થયાની તો રોટલીમાં અજમાન સેપટી નાખીને પછી ગાયને દઈએ છે. તો હવે આપણે શિરામણ કરવાનું છે, એટલે કે નાસ્તો કરવાનો છે. ને આજે નાસ્તામાં હું ને મમ્મી બે જ છે, ને સીવું ત્રણેય. ભાવેશભાઈ નથી, એ કે મારે ઈ કે કોફી જ પીવી હતી. મમ્મી કોફી પહેલાં બનાવી દીધી હતી, કોફી પી ને વૈયા ગયા હવે તૈયાર થવા. ને મારે ને શિવાની ને મમ્મીને જો નાસ્તો કરવો તે હવે નાસ્તો કરી લઈએ. ને પપ્પાએ હવાર હવારમાં એ ઓલો બગીચાવાળું જે છે ને થોડીક જગ્યા ત્યાં ખડ છે, એટલે એની અહીંયા ટ્રેક્ટર ચાલુ કર્યું છે. એ કે ખડ કાઢી નાખું, તે ઉપર ઉપર આમ હાથી ફેરવે છે, એટલે એ કે ખડ સુકાઈ જાય ને પછી તો ખડ નીકળી જાય, એટલે એ જો અટાણમાં એ કામ કરતા હતા. તો એટલામાં જો લીલું લીલું ખડ હતું ને પપ્પાએ હાથી ફેરવી નાખ્યું. હવે આ હુકા હે ને એટલે વીણી નાખીશું. ઘાટું ઘાટું આમ હતું એટલે કોદારીએ નીકળે એમ નહોતું ને, એટલે ટ્રેક્ટર ફેરવી નાખ્યું. નાસ્તો કરે?
હા.
એકલી એકલી કર લે ને.
હા.
શું છે નાસ્તામાં?
દા.
ચા, બીજું?
આ.
રોટલી. બોલો.
કે.
રોટલી. કોઈ તને ખવડાવે ન ગમે?
ના.
તું એકલી જ ખાઈ લે?
હા.
ક્યાં ખા જોઈએ તો મને ખબર પડે ને કે શિવ ખાઈ લે. ટાઢી રોટલી ને ચા જેવી મોજની કા જોયું? ટાઢી રોટલી ને ચા જેવી મોજની. થોડું થોડું દીકું, થોડું થોડું. હા, મમ્મા ચાવી ચાવીને ખાવાનું, ચાવી ચાવીને ખાવાનું ને પછી ચાની ઘૂંટડી ભરવાની હો. હા, એમ આવડી ગયું, આવડી ગયું ને ખાતા. કેટલા વાગે લઈ જાઉં? 12 વાગે. તો મોર થઈ આજ તો. કાલ તો તારા બે મામા હતા તો કોઈને જવાબ નથી ભૂમી દેતી. હા, કઈને જવાબ નથી દેતી, આખો દી આવી નહીં અમારી પાસે. હા, જે તમારે જાવું તું ફેરવું તારે કા? હે હા, વીરમ મામા હાંજે કહેતા હતા ખરી કે હું શિવન હવાર લઈ જાય, આવે તો મોકલું ને ન્યા.
હે, આવે તો મોકલી હો કે એને લઈ આવો ભૂમિન ઘેરથી.
હેલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને. આજ તો જો સ્નેહાન વારો આવી ગયો છાસ લેવાનો.
હા, સ્નેહાન વારો આવ્યો ને સાહ લેવાનો.
હા
હા, ભાઈને પરીક્ષા હતી તો એને હવે જવું પડે એમ હતું.
હા,
હા,
તો પછી મારો વારો આવી ગયો. મમ્મી કે હવે તું જા તો અહીંયા જ થાય.
ભાઈને 10માની પરીક્ષા ચાલુ થઈ
10માની પરીક્ષા ચાલુ થઈ.
તો બોર્ડની એક્ઝામ ચાલુ થઈ હતી.
હા,
હવે હું શું કરું, આમાં મારો વારો ચડી ગયો હામો.
તે કંઈક કંઈક તો આવવું જોઈએ ને, ઈ બાને આટો મરાઈ જાય. આમ તો તમે મા દીકરી નવરિયું થતી ને.
ઈ હે એટલે જ આવી ને પછી હું.
તાર મમ્મીને લેતું હોય ને
એ થોડા નવરા હતા તો રસોઈ કોણ કરે ઘરે?
એને, તાર મમ્મીને કહે છે કે હવે એક દી તમારો વારો સાહ લેવા જાય, જ્યાં સુધી ભાઈની પરીક્ષા હાલે ને મમ્મી ત્યાં સુધી મમ્મી દીકરીને એક એક દી,
એ વાત હાચી હો. હા, એક દી સ્નેહા ને એક દિન મમ્મી.
હાજી એક એક દિવસ આવશું અને બપોર લગન બેસશું તો થાય.
એક દી. હા હા હા, એ વાત હાચી છે.
પપ્પાને ભલે ને રોટલાની વાત જોઈએ રાખે,
હા, એ વાત હાચી છે.
પછી વાત ચડી જાય તો બપોર જ પડી જાય મમ્મીને તો.
એને બપોર પડી જાય, સાહ લેવા આવે તો 2 કલાક કાઢ નાખે.
તો એ તો કહું, એ 2 કલાક કઈ કાઢ નાખે તો લગભગ ઘરમાં બધા ભૂખા રહીએ,
તાર મમ્મી ની વાતું ના ડૂબે પછી.
એનું પૂરું ન થાય.
ઓલો યુગ, એ યુગ અહીંયા અહીંયા ક્યાં પૂગી ગયા?
એ તો વયો ગયો
ઈ વાલ ચીકુ ગોતવા વયો ગયો લાગે. ચીકુ ખાવું નથી ખાવું?
ચીકુ તો ઘરે ખાતો હોય.
છે કાચી કોડીને.
ચીકુડી તો છે.
હા છે
11:30 વાગી ગયા ને જો અમારે હવે શાકની તૈયારી હાલે છે ને આજ શાક બનાવવાનું છે ટમેટું ને રતારું મિક્સમાં.
મિક્સમાં.
એક રતારું ને 4 ને 2 6, 6 ટમેટા હો મમ્મી,
એમાંય વધી પડશે
એમાંય વધી પડશે.
તો
નકરા ટમેટા નથી કરવું આપણે,
ટમાટા એક આદું રતારા નાખીએ, રતારા પડ્યા
રતારા પડ્યા. ટમેટા કાલ મમ્મી કેટલા લઈ આવે, એક તગાર ભરીને લઈ આવે.
પછી પછી તગારું ભરીને. હા છે,
એમાંથી ભૂમિને સવારે એક કોથળી ભરી દીધી ને સ્નેહાને દીધા છે, તો બેને એક એક કોથળી ભરી દીધી ને તો એ અડધું તગારું વહીતા ને એ ફ્રીજમાં જો આગળ જ ગોઠવી દીધા. એક કાંઈ જિંદગી ભરીને મૂકી દીધી ને
પણ આગલે દી તો તાર પપ્પા લઈ આવ્યા હતા.
એટલે દીધ બકાલ લેવા બધું ગયા તો લઈ આવ્યા
હા, બધી યાદ ન આવ્યું, ના ના પાડી દીધી હોત ને કે રૂડફીને આવવાના છે તે ટમેટા લેતા આવી, મને યાદ ન આવ્યું.
કે એમાં
એ 2 કિલો લઈ આવ્યા,
એ 2 કિલો લઈ આવ્યા હતા. એટલે પછી ટમેટા હમટા હમણાં થઈ ગયા, એટલે હવે ટમેટા નું ફ્રીજ ભરાઈ ગયું.
ફ્રીજ ભરાઈ ગયું. હા,
એ શિવ, હું તને લેવા આવી, હાલો હવે.
શું કરે તું? ખાવા બેઠી હે? એટલે હું અહીં તને લેવા આવું પછી જ ખાવા બેહે તું, ત્યાં સુધી ન બેહે ને? બધાની વાટ જોવે ને કે બધા બેહે તો બેહીએ. હે તો વાગી ગયો એક ને હું ગઈ હતી શિવુને લેવા, કપડાં ધોઈને ડાયરેક્ટ વહી ગઈ હતી, ઘરમાં ગઈ નથી. મેં કીધું શિવુને લેતી આવ ને તો પછી ખાવા બેહીએ. પણ હજી મારે છે ને મારે હાટું ટમેટાનું શાક બનાવવું, કેમ કે રતારાનું બનાવ્યું મમ્મીએ, પણ એમાં ટમેટા વધુ છે ને રતારું એક છે. ને મને છે ને રતારાનું સૂકું શાક ભાવે ને ટમેટું બહુ ન નાખેલું એ ભાવે. એટલે હવે મારે હજી છે ને ટમેટાનું શાક જઈને મારે હાટું બનાવવું, પછી બપોરા કરવા બેહવું. પછી શિવાની એ ખોટી કરી રાખાઈ કે ભૂમિ કે એને કે હું કહ્યું ને કહું કે હાલી કે આપણે ખાઈ લઈએ, તો એ શિવું છે ને બધાની વાટ જોવે, બધા ખાવા બેસીએ ને તો પછી કે હું બેહું ને આવે ભૂમિને ઘેરથી ખાઈને જ. એટલે જોઈએ હવે મોર મોર જાય છે તો દોડી જ જાય, દોડી જ જાય. હાલ હું આવું જ છું, આપણે પાસે પૂગી જઈએ ને પછી પાછી દોડવા માંડે, મોર મોર થઈ જાય, દોડી જ જાય, દોડી જ જાય, મને પૂગવા જ નહીં દે. આવું જ છું, આવું જ છું, આવું જ છું. પૂગી ગઈ, પૂગી ગઈ, પૂગી ગઈ.
ચા પીવા જો 5 વાગી ગયા. હું હા ગધો પાટી આવી તે પાયલ હતી ને તે મેં કીધું વેલી વાટી આવું, નકર હાંજ પડે તો વળી પાછા ખેતર વરી જાય તી તે લોંદા સોટે.
ચા પીએ હવે. પાછું ખેતર વરે.
તે મેં પેલા વાટતી આવું પછી આવીને ચા પી.
આ ઓલી તમારું લુગડું જો માથે બાંધે છે.
હા
ઈ મમ્મી અટાણ ગોળનો ડબ્બો લઈને બેઠી હતી ને હું શું કહું કે જો કોઈને ગોળ ધાણા ખવડાવવાના હોય કે પછી ખાંડના બુકડા ભરવાના હોય ને લગ્નમાં, તમારે સીવું લઈ જાજો.
હા હા સીવું હો.
એક પાત્ર એ ભજવી દે, એક રોલ ની ભાવી દે સીવું. કા બરાબર ને? એને હાવ મીઠી વસ્તુ તો એવી ભાવે.
હા ગોળ ને બહુ ભાવે.
હજી આગળી તરબૂચ ખાઈ લીધું મેં એને હમી કરી દીધી, કેવી આખી ભરાઈ રહી હતી. ને હવે એટલી વારમાં તો હું અહીંયા આવી, હું કાલ હવે ચા ને કરી લઉં કે મમ્મી ખેતરમાં ગયા તો હું ચા ને હું કરી લઉં ને તા મને કે ગોળનો ડબ્બો દેતી, ગોળનો ડબ્બો લઈને બેઠી. બોલો કાકા ખાવા બેઠા, તારે ખાવું હોય તો ખાઈ લે ભેરું,
હા ના કાકો ખાઈ લે.
ખાઈ લે પછી કહે કે અમારે ખાવું.
હા પછી કે મારે ખાવું.
એ કેવું હે?
ખાવાનું દાવ પતવા આવ્યું.
ખાન પતવા આવ્યું. આજ જાજા દિવસે તમે ઓટે બેઠા ને ખાવા.
હા, ઓટે જાજા દિવસે બે.
એ બૂટી તો કાઢે ને તો ઊંચા પગ ચડાવે ને તમે તો ખાઈ લેવા આવ્યા હવે.
હા, એમ હવે
હવે શિવ હાથ પાછો લાવવું જોઈએ.
હા,
અમે તરબૂચ ને ખાવું ખાવું ને આપણે
ઈ તો ખાઈને ધરાણ.
તરબૂચ એને તો પેટ ભરીને ખાઈ લીધું.
નથી ખાવું તરબૂચ.
મમ્મી ગુજરાતી મોજે મોજ આવે ને વિડીયો ઉતારવાની.
મોજે મોજ હો. જરા આપણે અસકાઈએ નહીં, ઓલામાં અસકાઈ જઈએ.
અસકાઈ જઈએ ને આમે ગુજરાતી એ પાછા તો પડે નહીં.
હા, ગુજરાતી ક્યાંય પાછા ન પડે હો.
ગમે એમાં ક્યાંય પાછા પડે નહીં ગુજરાતી.
હા, ગમે.
ગુજરાતી જેવી મજા મજા નથી.
હા, મજા.
અસલ ગુજરાતી.
અસલ ગુજરાતી. આપણે કઈ ભાષા તો હિન્દી નથી આપડી, એટલે આપણે અઘરું લાગે.
અઘરું તો લાગે, પણ આ તો બેક દી પ્રેક્ટિસ કરતા હતા.
એ બે દી લાગે પછી તો થઈ જાય. પણ ઓલા કાયમી જોતા હોય ને એટલે એનું ગુજરાતી મજા આવે.
તો બધાયને મજા આવે એવું જ પછી આપણે કરાય ને.
હા, એવું જ કરાય ને.
તો બધાને મજા આવવી જોઈએ ને જોવામાં. આપણે તો ગમે એમ બનાવીએ, એને મજા આવતી હોય જોવાની, એમ જ આપણે કરાય ને.
ચાલી લે
એમ જ કરવાનું હોય.
માઇક લગાવવું, માઇક દીકું તું હજી હરખું બોલ તો ખરી, પછી લગાવવાનું જ છે તારે.
હા, કાકે લગાવ્યું.
એમ કે
તો તું બોલતા શીખી જા ને.
મમ્મી
મેં નથી લગાવ્યું, કાકે લગાવ્યું.
હા કાકા ઓલો તું બોલતા દીકું શીખી જા ને, પછી તું જ ચાલુ કરજે વિડીયો ને કા મમ્મી?
હા, પછી તો સીવું ને આપણે સીવું એ ઉતારશે અમારું.
અમે કામ કરતા અહીંયા શિવું આવશે ફોન લઈને.
અમે હા,
તો રોંઢે તરબૂચ ખાઈ લીધું તું ને ભાવેશભાઈ હાટું છે ને રાખી દીધું તું, કેમ કે ઈ જરીક મોડેરા આવે ને શિવુને રોંઢે વેલું ખાવું તું. 4 3:30 ઉઠીને તો 4 વાગે મારે તરબૂચ ખાવું એટલે ખાવું. પછી એમ બધાય ખાઈ લીધું, મેં પપ્પા એને મમ્મી એને શિવું એને ભાવેશભાઈ હાટું રાખી દીધું હતું ને ભાવેશભાઈ જરીક છે ને ફ્રીજમાં ટાઢું કરવું હતું એટલે એને મૂકી દીધું હતું.
સીવું એ જો પાછું ચાલુ કર્યું.
પાછું
હા,
એમ સીધી
હાલો બધા એમ તરબૂચ ખાવા.
સુધારવાનું ક્યાં હતું?
તો
એને ભાવેશભાઈ ને આમ ડાયરેક્ટ ખાવાનું હતું,
તેને મને શીર કરવાનું કીધું.
શીર નથી પાડવાની.
હે તો મીઠું
છે મીઠું હાકર જેવું, પણ આમ
દેખાતા ઓલો હતો, મને એમ કે બહુ મીઠું નહીં હોય.
ના ના મીઠું હા એમ તો છે. હું કોઈ ચાકુની જરૂર નથી ને એમને જ ખાઈ લ્યો એમ. આમાં શું છે કે ભાવેશભાઈ વચ્ચે વચ્ચે થી તો ખાવું હોય.
હા, માલ માલ ખાવો હોય હો.
ઈ શિવ બે એમ છે, શિવું એમ જ છે.
હા
શિવું હવે તો કે કેવું મીઠું છે.
વટાર પાણી વાળું હોય મજા આવે.
હવે તો ઉનાળામાં ઈ જ મજા આવશે ને તરબૂચની. ઉનાળામાં તરબૂચની જ મજા આવશે હવે તો.
ચાલુ થઈ ગયા.
આજે જ હજી પપ્પા આ સિઝનમાં પેલી વાર તરબૂચ લઈ આવ્યા.
હા, સે મીઠું હો.
મીઠું હાકર જેવું છે
હા, મોરું ન ભાવે
એમ.
એકદમ, આમ એકદમ રાતું સોર નથી પણ બી ઓલું બી એ નથી બહુ ને આમ પાણી વાળું ને અસલ મીઠું છે.
એવું છે. હા હા, નકર તો બી મલક બધા હોય, આ તો બી એ ઓછું છે ને મીઠું છે.
શિવાની કહી દેતો દીકુ કેવું મીઠું છે આમ જોતા.
કેવું મીઠું છે? હા, જો. હા.